સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર હિતુ કનોડિયાજીની બોલિવૂડમાં બીજી ફિલ્મ આવવા જઈ રહી છે અને તેમની સૌપ્રથમ બોલિવૂડ ફિલ્મ કઈ છે અને તેમની આ બીજી ફિલ્મ કઈ હશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપ સૌ જાણો છો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ લોકપ્રિય કલાકાર હિતુ કનોડિયાજી છે. તેમણે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે અને બે હજાર ચોવીસમાં તેમણે બોલિવૂડમાં પણ એન્ટ્રી કરી લીધી હતી. અને હિતુ કનોડિયાજીની આ બંને ફિલ્મોની સ્ટોરી આપણા ગુજરાત ઉપર જ આધારિત હતી. અને હિતુ કનોડિયાજીની આ બંને બોલિવૂડ ફિલ્મોની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં હિતુ કનોડિયાજીએ સૌ પ્રથમવાર બોલિવૂડ ફિલ્મમાં જોવા મળ્યા હતા. આ ફિલ્મનું નામ એક્સિડન્ટ ઓર કોન્સ્પિરસી ગોધરા હતું. આ ફિલ્મની સ્ટોરી ગોધરામાં જે બે હજાર બેમાં ટ્રેન દુર્ઘટના થઈ હતી તેના ઉપર આધારિત હતી અને હિતુ કનોડિયાજી સૌ પ્રથમવાર કોઈ બોલિવૂડ ફિલ્મમાં જોવા મળ્યા હતા. અને આ ફિલ્મમાં હિતુ કનોડિયાજી બ્રિજેશ દેશ પાંડેના રોલમાં જોવા મળ્યા હતા. તેમનો આ રોલ ગોધરામાં જે દુર્ઘટના થઈ હતી તેના વિક્ટીમ તરીકે આ ફિલ્મમાં તેઓ જોવા મળ્યા હતા અને હિતુ કનોડિયાજીએ આ ફિલ્મમાં જબરજસ્ત રોલ કર્યો હતો. આમ હિતુ કનોડિયાજીની બોલિવૂડની આ સૌપ્રથમ ફિલ્મ ગોધરા ફિલ્મ હતી. અને હવે હિતુ કનોડિયાજી બે હજાર પચીસમાં એક બીજી બોલિવૂડ ફિલ્મમાં જોવા મળવાના છે. આ ફિલ્મનું નામ કેસરી વીર છે. આ એક હિસ્ટોરિકલ એક્શન ડ્રામા ફિલ્મ હશે. ફિલ્મમાં જબરજસ્ત સ્ટારકાસ્ટ જોવા મળવાની છે. કેસરી વીર ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં સુનિલ શેટ્ટી, સુરજ પંચોલી, Hitu Kanodia, વિવેક ઓબરોય, આકાંક્ષા શર્મા જેવા ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે. ફિલ્મની સ્ટોરીની વાત કરીએ તો આ ફિલ્મમાં ચૌદમી સદીમાં જે મુગલોએ એટલે કે તુગલક સામ્રાજ્યએ સોમનાથના મંદિર અને હિન્દુઓ ઉપર જે હુમલો કર્યો હતો તેની સ્ટોરી આ ફિલ્મમાં જોવા મળવાની છે. આ ફિલ્મમાં ગુજરાતના જબરજસ્ત યોદ્ધાની કહાની જોવા મળવાની છે અને આ ફિલ્મમાં હિતુ કનોડિયાજી દુધાજી ગોહિલના રોલમાં જોવા મળવાના છે. સુરજ પંચોલીજી હમીરજી ગોહિલના રોલમાં જોવા મળવાના છે. સુનિલ શેટ્ટી આ ફિલ્મમાં વેગડજીનો રોલ પ્લે કરવાના છે. વિવેક ઓબરોય નેગેટિવ રોલમાં જોવા મળવાના છે. તેઓ આ ફિલ્મમાં તુગલક બાદશાહનો રોલ પ્લે કરવાના છે. આમ હિતુ કનોડિયાજીની બોલિવૂડની આ બીજી ફિલ્મ કેસરી વીર ફિલ્મ હશે અને આ ફિલ્મ ત્રેવીસ મે બે હજાર પચીસના રોજથી સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર હિતુ કનોડિયાજીની આ બંને ગુજરાતી ફિલ્મો, એક તો ગોધરા અને કેસરી વીર ફિલ્મોની સ્ટોરી ગુજરાત ઉપર જ આધારિત છે અને તેમણે બોલિવૂડમાં પણ ગુજરાતની કહાની ઉપર જ ફિલ્મોમાં કામ કર્યું છે. આમ હિતુ કનોડિયાજીની આ બે બોલિવૂડ ફિલ્મો છે. તો આપ સૌએ હિતુ કનોડિયાજીની બોલિવૂડ ફિલ્મ ગોધરા ફિલ્મ જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને હિતુ કનોડિયાજીની આ બીજી બોલિવૂડ ફિલ્મ કેસરી વીર ફિલ્મને તમે જોવા જશો કે નહીં તે પણ કોમેન્ટ કરજો. સૌને આ વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.